surat મહાનગરપાલિકાના વેડ વરિયાવ બ્રિજમાં પડેલા ગાબડા બાદ હવે કતારગામના પ્રમુખ સ્વામી બ્રિજ પર ગાબડા પડી હોવાના આક્ષેપ સાથે માજી કોર્પોરેટર સહિત સ્થાનિકોએ વિરોધ કર્યો છે. surat મહાનગરપાલિકાની કામગીરીમાં બેદરકારી દાખવાતી હોવાના આક્ષેપો વચ્ચે વધુ એક બ્રિજને લઈને આક્ષેપો કરાયા છે. અગાઉ દોઢ મહિના પહેલા જ ખુલ્લો મુકાયેલો વેડ વરિયાવ બ્રિજમાં ગાબડું પડ્યા બાદ હવે કતારગામ પ્રમુખ સ્વામી બ્રિજ પર ગાબડા પડ્યાના આક્ષેપો કરાયા છે. માજી કોર્પોરેટર અને સ્થાનિકો દ્વારા આક્ષેપો કરાયા છે કે વર્ષ બે હજાર સોળમાં આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. વરસાદે મહાનગરપાલિકાની હાલ પોલ ખોલી નાખી છે. બ્રિજમાં સળિયા દેખાતા થઈ જવા પામ્યા છે. મહાનગરપાલિકાએ બ્રિજ રિપેરિંગની તસદી લીધી ન હોવાનો આક્ષેપ કરી ભ્રષ્ટાચાર આચરાયો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
આ પ્રમુખ સ્વામી બ્રિજ છે, અશ્વની કુમારથી કતારગામ રોડને જોડતો બ્રિજ છે. આ બ્રિજ પાંચથી સાત વર્ષથી ચાલુ થયો અને આજે સાત વર્ષમાં પચાસેક જેટલા મસ્ત મોટા ખાડા બ્રિજ ઉપર પડી ગયા છે. કારણ એક જ છે કે હલકી ગુણવત્તાવાળું મટીરિયલ જે વાપરવામાં આવ્યું છે એ પાંચ વર્ષે બી એ ખુલીને બહાર આવી ગયું છે. આની વિજિલન્સ તપાસ કરવામાં આવે, આની લેબોરેટરી કરવામાં આવે, આની માલની ગુણવત્તા તપાસવામાં આવે. જે પણ જવાબદાર હોય, બ્રિજ બનાવનાર હોય, અધિકારીઓ હોય, એમને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને મોટામાં મોટો દંડ કરવો જોઈએ. અને હું એવું માનું છું, surat શહેર બ્રિજથી ઓળખાતી નગરી છે. સૌથી વધારે બ્રિજો surat શહેરમાં બન્યા છે. કારણ એક જ છે, સૌથી મોટો ભ્રષ્ટાચાર તો થતો હોય તો બ્રિજમાં જ થાય છે. એટલા માટે જ આ બ્રિજો બનાવવામાં આવે છે, કારણ કે આટલા મોટા ખાડા દર ચોમાસામાં પાંચથી સાત દસ ખાડા પડી જાય છે. આ ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો ખુલ્લો પડી ગયો છે.
surat મહાનગરપાલિકા દ્વારા બ્રિજની કામગીરીમાં બેદરકારી સાથે ભ્રષ્ટાચાર કરાયો હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે. ત્યારે કતારગામ પ્રમુખ સ્વામી બ્રિજમાં દેખાતા સળિયા લઈને ક્યારે રિપેરિંગ હાથ ધરાશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.